Hello everyone, welcome back to Gujarati Zaika Hub. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે આપણે ફરાળી આઈટમ બનાવવાની છે, ફરાળી છુંદો. તો કઈ રીતે બને છે આ ફરાળી છુંદો, એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ જોશે? પણ હા, એક વાત જરૂર કહી દઉં કે આપણે જે આજની આઈટમ છે એ ઇન્સ્ટન્ટ છે. તમારા ઘરે ગેસ્ટ આવ્યા છે, અચાનક જ તમારે ફરાળી આઈટમ બનાવવાની છે, તો ઓનલી 10 મિનિટની અંદર તમારી ફરાળી આઈટમ છે ઝટપટ રેડી થઈ જશે. તો ચાલો આજે આપણે શીખીએ ફરાળી છુંદો સાથે હેલ્ધી વર્ઝન. ચાલો શરૂ કરીએ. આજે આપણે ફરાળી છુંદો બનાવવાનો છે, ફરાળી આઈટમ છે. તો હવે છુંદો મતલબ દૂધી અને બટેટા બંનેનો મિક્સ કરી અને આપણે એક ફરાળી છુંદો બનાવીએ છીએ. ફરાળી આઈટમ જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે સાથે હેલ્ધી પણ હોય છે. Because ફરાળમાં મોસ્ટલી બટેટાનો જ વધારે ઉપયોગ થતો હોય છે, તો એકલા બટેટાનો ઉપયોગ ન કરતા અને હેલ્ધી વર્ઝન કરતા આપણે એમાં દૂધીનો પણ યુઝ કર્યો છે. હવે અત્યારે મેં અહીંયા એક નંગ જેટલી એક મીડિયમ સાઇઝની દૂધી હતી અને 6 થી 7 મીડિયમ સાઇઝના બટેટા હતા, જેને લઈ અને બાફી લીધેલા છે. એને આ રીતે હું મેશ કરી લઈશ. હવે બાફતી વખતે જે મેં પાણી નાખેલું હતું એને હું રિમૂવ નથી કરતી, એની અંદર જ રાખી દઈશ. Because આપણે છુંદો બનાવવો છે તેની અંદર પાણી એડ કરવાનું જ થશે, તો આ પાણીને હું કાઢી નથી લેતી, એમાં જ એનો હું છુંદો કરી લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે છુંદો કરી લેવાનો, એકદમ સરસ મેશ કરવાની જરૂરત નથી, એને મીડિયમ આ જ રીતે છુંદો કરી લેવાનો. હવે આપણો છુંદો છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે એનો વઘાર કરશું. હવે એને કઈ રીતે સર્વ કરશું એ પણ હું લાસ્ટમાં બતાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. અને હા, મારી ચેનલને જો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી અવનવી વાનગી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આપણે હવે આનો વઘાર કરી લઈએ. હવે એના વઘાર માટે આપણે સૌથી પહેલા હું 2 મોટો ચમચો જેટલું તેલ એડ કરીશ. આપણી જે ફરાળી આઈટમ છે એ એકદમ ઝડપથી બની જતી આઈટમ છે અને એકદમ ટેસ્ટી પણ લાગે છે. તો ઇન્સ્ટન્ટ ગમે ત્યારે કોઈ પણ ગેસ્ટ અચાનક આવે છે અને ફરાળ બનાવવાનું છે, એક વખત આ જરૂરથી ટ્રાય કરજો, બધાને ખાઈને મોજ પડી જશે. હવે તેલ ગરમ થાય એટલે એમાં હું એક મોટી ચમચી જેટલું જીરું એડ કરીશ. જીરું એકદમ સરસ ફૂટી જાય તેલની અંદર, પછી એની અંદર હું લીમડાના પાન એડ કરું છું.
અને મેં આ રીતે એક ટમેટા, એક મોટી સાઇઝનું ટમેટું હતું, એને આ રીતે મેં ખમણી અને રેડી કરેલું છે, એ એડ કરશું એની અંદર આપણે. એને બરાબર ચલાવી લેશું. એકદમ સરસ ટમેટું સતળાઈ ગયું છે. હવે એની અંદર આપણે જે આપણો છુંદો રેડી કરેલો હતો એને એડ કરી દેશું. હવે આની અંદર આપણે બધા મસાલા એડ કરી દેશું. સૌથી પહેલા તો હું આની અંદર 2 ચમચી જેટલી ખાંડ એડ કરું છું,
because આ છુંદાનો ટેસ્ટ છે એ આપણે ખાટો મીઠો બનાવવાનો છે, જેથી દરેકને આ ટેસ્ટ ખૂબ જ પ્રિય આવશે.
પછી એની અંદર હું 2 ચમચી જેટલો મરચાંનો ભૂકો, કાશ્મીરી લાલ મિર્ચ પાવડર છે, જેનાથી કલર અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે છે, એ એડ કરશું. એને બરાબર મિક્સ કરી લેશું.
અને ફ્રેન્ડ્સ, આ છુંદાની ખાસિયત એ છે કે જો તમે જૈન હોવ અથવા બટેટા અવોઇડ કરવા માંગતા હોવ તો એકલા દૂધીનો પણ ઉપયોગ કરીને તમે આ જ રીતે ટેસ્ટી છુંદો બનાવી શકો છો.
દેખાય છે ને એકદમ સરસ ટેસ્ટી. એક વખત બનાવશો ને તો ફરાળમાં દર વખતે ઇન્સ્ટન્ટ બની જતો આ છુંદો તમારા ઘરના દરેક સભ્યો આ જ ડિમાન્ડ કરશે કે આજે તો ફરાળમાં છુંદો ખાવો છે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેશું. બરાબર મિક્સ કરી લેવાનું. જો કેટલો સરસ લાગે છે આ છુંદો તમારો. જ્યારે આને સર્વ કરશું ને કઈ રીતે સર્વ થશે તમને હું લાસ્ટમાં જરૂરથી બતાવીશ. વિડીયોને વચ્ચેથી સ્કીપ ના કરતા, એટલે તમને ખ્યાલ આવે કે આ ફરાળી આઈટમ સર્વ કઈ રીતે થશે. હવે આની અંદર તમને જો ખટાશ વધુ ભાવતી હોય તો આની અંદર તમે ટમેટાનો વધુ પણ ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે આમાં એક ટમેટું નાખેલું છે મોટી સાઈઝનું. હવે સર્વ કરતી વખતે લીંબુનો યુઝ કરશું, એટલા માટે મેં આમાં એક ટમેટાનો ઉપયોગ કરેલો છે. આ બરાબર એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, પણ આમાં એક વખત બબલ્સ આવી જાય, મતલબ એક વખત ઉકળી જાય ત્યાં સુધી આપણે એને ફ્લેમ પર રાખશું. જો ફ્રેન્ડ્સ, આમાં નાના નાના બબલ્સ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે, મતલબ આપણો જે છુંદો છે એ ઉકળી ગયો છે. વધુ આને ઉકાળવાની જરૂરત નથી, because આપણે જે ઓલરેડી આપણે એમાં દૂધીને બટેટા છે એ બાફીને મેશ કરીને નાખેલા છે, એટલે એકદમ સરસ ટેસ્ટ આવી જશે અને વધુ ઉકાળવાની જરૂરત નથી. હવે કન્સિસ્ટન્સી એની છે ને આ જ રાખવાની, બહુ લિક્વિડ પણ નહીં કરી નાખવાનું અને બહુ ઘટ પણ નહીં રાખવાનું, આ જ કન્સિસ્ટન્સી રાખવાની.
તો ફ્રેન્ડ્સ, આપણો છુંદો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરશું. કઈ રીતે સર્વ થશે? તમારી ઇંતજાર ખતમ થયો છે. હવે ચાલો આપણે એને સર્વ કરી લઈએ. એક બાઉલની અંદર સૌથી પહેલા આપણે જે આપણો છુંદો બનાવેલો છે એને એડ કરશું. હવે આને સર્વ કરવા માટે એની સાથે જે બેસ્ટ લાગે છે, ટેસ્ટમાં ડિલિશિયસ લાગશે, એ વસ્તુ છે તળેલા બી. હવે જે મેં ઓલરેડી તળી અને મરચાંનો ભૂકો અને મીઠું બે વસ્તુ નાખેલી છે, એને આપણે આની ઉપરથી નાખશું. તમને જે પ્રમાણે બી ભાવતા હોય એ રીતે તમે એની અંદર એડ કરી શકો. ઇન્સ્ટન્ટ બનતો એવો ફરાળી છુંદો. તમારા ગેસ્ટ આવે તો તમે અચાનક જ ગેસ્ટ આવી ગયા છે તમારા, તો તમે મિનિમમ 10 મિનિટની અંદર તમે આ વાનગી રેડી કરી શકો છો. અને સાથે ફરાળી મુરખા છે, ટમેટાના મુરખા છે અને મસાલાવાળી છે. ફ્રેન્ડ્સ, તમારે જો શીખવું હોય કે ટમેટાના મુરખા ફરાળી એકદમ ક્રિસ્પી કઈ રીતે બને છે અને સાથે સાથે મસાલાવાળી ફરાળી સેવ જેને કહી શકીએ આપણે, એ કઈ રીતે બને છે, તો કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમારે હવે શું શીખવું છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. મહાદેવર.